Kutch જિલ્લામાં આકાશી અગનવર્ષા અને ભુજનું તાપમાન 44.5 ડિગ્રીએ પહોંચ્યું છે. આજે પણ રાજ્યનું સૌથી ગરમ સ્થળ ભુજ છે. આકરી ગરમીથી બપોરના સમયે રસ્તાઓ સુમસામ થયા છે. બપોરના સમયે લોકોએ કામ વગર બહાર જવાનું પણ ટાળ્યું છે. તો ગરમીનું સતત પ્રમાણ વધી રહ્યું છે. kutch ભુજમાં સતત ગરમી વરસી રહી છે અને તેના કારણે લોકોએ હવે બહાર જવાનું પણ ટાળ્યું છે.
કચ્છમાં આગ ઝરતી ગરમીથી લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની કચ્છમાં આગાહી આપવામાં આવી છે. 8 એપ્રિલ સુધી છે તે હીટવેવની આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો 2 દિવસથી કચ્છની જો વાત કરવામાં આવે તો 3 ડિગ્રી જેટલો ઉછાળો છે તે કચ્છમાં જોવા મળી રહ્યો છે. જે રીતે આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો, રસ્તાઓ છે તે બપોરના સમયે સુમસાન છે તે ભાસી રહ્યા છે. જે કચ્છના જે ભુજના મુખ્ય રસ્તાઓ છે તે હાલ સુમસાન છે તે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે, 3 ડિગ્રી જેટલો કચ્છમાં છે તે ગઈ 2 દિવસની તુલનામાં ઉછાળો છે તે આવ્યો છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ભુજનું તાપમાન છે તે 44.5 ડિગ્રી છે તે નોંધાયું હતું. એટલે હવામાન વિભાગે જે રીતે ગરમીની આગાહી કરી છે હીટવેવની, ત્યારે હજુ પણ લોકોને ભારે ગરમીનો સામનો કરવો પડશે. Mehul Solanki, News18 Gujarati, Kutch.
Dwarka જિલ્લામાં વહેલી સવારથી ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને ખંભાળિયા પંથકમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયેલું જોવા મળ્યું. ધુમ્મસની ચાદર છવાતા વિઝિબિલિટી ઘટી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વિઝિબિલિટી ઘટતા વાહનોની લાઇટ ચાલુ રાખી વાહન ચલાવવાની ફરજ બની છે. તો જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને દિવસે તડકો અને રાત્રે અને ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જેના કારણે મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. બીજી તરફ ધુમ્મસભર્યું વાતાવરણ છવાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. નર્મદા ડેમને આજે 64 વર્ષ પૂર્ણ થયા અને 65મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. સ્થાપના દિને ડેમ નિહાળવા પ્રવાસીઓની ભીડ ઉમટી પડી. તો 5 એપ્રિલ 1960ના રોજ પ્રથમ વડાપ્રધાન પંડિત નહેરુએ નર્મદા ડેમનું ખાતમુહૂર્ત કર્યું હતું. 17 મુખ્યમંત્રીઓ આ નર્મદા ડેમના તાજના સાક્ષી બન્યા. નર્મદા વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટરે પહોંચ્યા બાદ 3 વખત ઓવરફ્લો થયો હતો. નર્મદા ડેમ ઊંચાઈની દ્રષ્ટિએ ભારતમાં ત્રીજા ક્રમનો ડેમ છે. તો 40,000 ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી વિશ્વની સૌથી મોટી પાકી અને 458 કિલોમીટરની વિશ્વની સૌથી લાંબી નહેર ગણાય છે. છેલ્લે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેમનું લોકાર્પણ કરી રાષ્ટ્રની સૌથી મોટી બહુહેતુક યોજના સમર્પિત કરી હતી.
વડતાલ ટેમ્પલ બોર્ડના નવા ચેરમેન બનશે ડોક્ટર સંત વલ્લભ સ્વામી. 13 એપ્રિલ બાદ ચેરમેન પદનો ચાર્જ લેશે ડોક્ટર સંત વલ્લભ સ્વામી. તો કંડારીના સાધુ અગાઉ વડતાલ મંદિરમાં આસિસ્ટન્ટ કોઠારી અને ગત ટર્મમાં મંદિરના મુખ્ય કોઠારીની જવાબદારી નિભાવી ચૂક્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ટેમ્પલ બોર્ડની યોજાનારી ચૂંટણીમાં સંત વિભાગ તેમજ પાર્ષદ વિભાગ અને બ્રહ્મચારી વિભાગ તથા ગૃહસ્થ વિભાગના મળી કુલ 7 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. જેમાં સંત વિભાગમાંથી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, બ્રહ્મચારી વિભાગમાંથી બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી તેમજ પાર્ષદ વિભાગમાંથી પાર્ષદ વલ્લભ ભગત અને ગૃહસ્થ વિભાગમાંથી સંજય શાંતિલાલ પટેલ, તેજસ બિપિનચંદ્ર પટેલ, અલ્પિત પંકજભાઈ પટેલ તથા સંજય હીરાલાલ પટેલને બિનહરીફ જાહેર થયા છે.